ચૌદ, પંદર, સોળ જેમ અહીંયા પ્રેસ થઈ છે એ પ્રકારે સત્તર તારીખ પહેલા, દિવાળી પહેલા દરેક જિલ્લાની અંદર માનનીય એમપીસી સરકાર સાથે સંકલન કરીને એક પ્રેસ કરશે. એમાં રૂટ નક્કી થશે, ક્યાં ક્યાં કેવી રીતે પદયાત્રા નીકળવાની છે એનું તમામ માહિતીઓ અમે કાલે વર્કશોપમાં આપવાના છે. એ જ પ્રકારે નીચે, કારણ કે જિલ્લામાં બધાને જોડવાના છે, એ પ્રકારની પણ એ અપીલ કરીને એ તમને પણ ત્યાંથી ચૌદ, પંદર, સોળમાં એક સંકલન કરીને રૂટ મળી જશે. મેં કહ્યું એમ દરેક જિલ્લામાંથી ઓછામાં ઓછી ત્રણ, નાનો મહાનગર હોય તો એક દિવસ એ પ્રકારની યાત્રા એ નીકળવાની છે. આ યાત્રા વૈવિધ્યપૂર્ણ રીતે સૌ પોતાની રીતે એમાં જોડાય, સરદાર સાહેબના જે વિચારો છે, મોદી સાહેબના વિચારો છે, એ એમાં આમેલને સામેલ થાય, આ પ્રકારે યાત્રા નીકળવાની છે. એકથી દસ, એક નવેમ્બરથી દસ નવેમ્બર સુધી આ યાત્રાઓ દરેક જિલ્લાઓમાં નીકળવાની છે. આપના માધ્યમથી રાજ્યના તમામ, માનનીય હર્ષભાઈએ કહ્યું એમ, હું એકવાર કહું છું કે સરદાર સાહેબ એ લોહ પુરુષ હતા, આપણું ગૌરવ, વિશ્વનું ગૌરવ, અને આપણા ગુજરાતી, જેમ ગાંધીજીની વાત કરીએ છીએ એમ આપણા મોદી સાહેબ આપણે વિશ્વના નેતા છે. અને એવા વખતે સરદાર સાહેબની જન્મજયંતિની ઉજવણી એ ગુજરાત માટે એક ખૂબ મોટી ઐતિહાસિક પળ છે. આપનો પણ એમાં સહયોગ જોઈશે. એટલે એકથી દસમાં આ તમામ યાત્રાઓ અમે પૂરી કરવાના છીએ. રાષ્ટ્રીય યાત્રા સરદાર એટ the rate એકસો પચાસ એ માનનીય હર્ષભાઈએ વાત કરી છે. હું એકવાર દોહરાવું છું, કરમસદથી કેવડિયા સુધી દોઢસો કિલોમીટરની આ યાત્રા, કારણ કે આખું ફોકસ ઇન્ટરનેશનલ નેશનલ લેવલે આપણું ગુજરાત રહેવાનું છે. કરમસદ એમની આપણે જાણીએ છીએ જન્મસ્થળી છે, કર્મભૂમિ રહી છે. ત્યાંથી નીકળી માનનીય વડાપ્રધાનશ્રીને પણ કેન્દ્ર દ્વારા નિમંત્રણ અપાણું છે. પ્રારંભમાં વચ્ચે અનેક અનેક ગવર્નરો, મુખ્યમંત્રીશ્રીઓ, વિશિષ્ટ વ્યક્તિશ્રીઓ જે એવોર્ડી હોય, પદ્મશ્રી હોય, અર્જુન એવોર્ડ હોય, વિશિષ્ટ કલાકારો હોય, વિશિષ્ટ ખેલાડીઓ હોય, એમને જોડવા માટેનો પ્રયાસ પણ માનનીય મનસુખભાઈ અને હર્ષભાઈ એ કરી રહ્યા છે. આપના માધ્યમથી પણ સૌને વિનંતી છે, આ આપણી યાત્રા છે, આપણા પોતાના સરદાર સાહેબની યાત્રા છે, એમની જન્મ જયંતિની ઉજવણી આપણે સાથે મળીને કરીએ. ત્રણ ચાર કિલોમીટરે એમાં પણ એક એક પડાવ રહેવાનો છે, કરમસદથી કેવડિયા સુધી. અને એમાં પણ અલગ અલગ સરદાર સાહેબની થીમ સાથે, સરદાર સાહેબની જીવન કવની સાથે, સરદાર સાહેબ જે પ્રકારે જીવા છે એ મેસેજ જાય એ પ્રકારની થીમ રાજ્ય સરકારે બનાવી છે. અને એ પ્રકારનો આખો કાર્યક્રમ બે ચાર બે ચાર કિલોમીટર એનો પડાવ હશે. અલગ અલગ સરદાર સાહેબ માટેની વાત કરવા માટે પણ વિશિષ્ટ વ્યક્તાઓ અહીંયા આવશે. કેન્દ્ર અને રાજ્ય સરકાર એના માટે તમામ પ્રયાસો કરી રહી છે.
બે ચાર પડાવો એમાં હશે, રોજના આઠ દસ કિલોમીટર સ્થિતિ સ્થળ પ્રમાણે આગુ પાછું થઈ શકે, કારણ કે જે પદયાત્રિકો છે એ સમગ્ર ભારતમાંથી પણ આવવાના છે. વિશિષ્ટ પાંચ પાંચ વ્યક્તિઓ કે આ બધી અલગ અલગ ક્વિઝમાં, અલગ અલગ સ્પર્ધામાં અલગ અલગ લોકો જે વિશિષ્ટ છે એમને પણ બસ દ્વારા અલગ અલગ દિવસે એ રાજ્યના પણ હશે અને દેશના પણ હશે, એ લોકો પણ બસો લઈ લઈને આ એક એક દિવસની યાત્રામાં ગુજરાતના પણ એક એક જિલ્લાઓ તમામ માઇક્રો પ્લાનિંગ માની મનસુખભાઈ અને હર્ષભાઈ ના નેતૃત્વની અંદર એ થઈ ચૂક્યું છે. અલગ અલગ પ્રકારની અનેક કમિટીઓની રચના થવાની છે. એમનો ઇતિહાસ, એની વાત એ આપણા માધ્યમ દ્વારા, સોશિયલ મીડિયા દ્વારા તમામ રીતે પહોંચે. ટૂંકમાં પુનઃ એકવાર સરદાર સાહેબ અહીંયા હાજર હોય અને આપણે જે આવો ભાવ થાય એ પ્રકારનો ભાવ ઊભો કરવાનો પ્રયાસ એ અખંડ ભારતના શિલ્પી એવા આદરણીય સરદાર સાહેબની જન્મજયંતિની ઉજવણી અહીંયા કરવાના છે. ત્યારે આપ સૌને પણ વિનંતી છે, અલગ અલગ માધ્યમો દ્વારા અલગ અલગ સંસ્થાઓ, અલગ અલગ સરકારની વિભાગો, એ તમામ લોકો તો જોડાશે, પણ પ્રજા એ પણ સરદાર સાહેબના આ જન્મજયંતિ નિમિત્તે સરકારનું જે આયોજન છે એ આયોજનમાં આપણા સૌના પોતિકા આવા સરદાર એ આપણા વ્યવહારમાં જીવનમાં આવ્યા ભાવ સાથે માનનીય મોદી સાહેબના માર્ગદર્શન અને નેતૃત્વની અંદર આપણે આ સરદાર એટ the rate એકસો પચાસ એકતા યાત્રા નીકળવાની છે, જેનું નામ એ યુનિટી માર્ચ રહેવાનું છે. કારણ કે સરદાર સાહેબે એકતાનું પ્રતીક હતા, જોડવાનું કામ કર્યું હતું. એવા મહાપુરુષ, આપણે આનો સમગ્ર ઇતિહાસ જાણીએ છીએ, પણ આ ઇતિહાસ પુનઃ એકવાર આપણે સૌએ યાદ કરીને, ઉજાગર કરીને નવી પેઢીમાં કેવી રીતે આવે, ભાવ કેવી રીતે આવે. પુનઃ એકવાર કહું છું, હું સરદાર છું, હું સરદારનો વાહક છું, સરદાર સાહેબનો ગુજરાતનો હું છું. દેશ સરદાર સાહેબ દેશના હતા, વિશ્વના હતા, એ દેશનો હું છું, હું ભારતના સરદારનો સરદાર છું. આ ભાવ એ આપના માધ્યમથી તમામ લોકોને વિનંતી છે કે આ કાર્યક્રમ એ સૌનો છે, સરકારે સૌની છે, સરકારે પ્લાનિંગ કર્યું છે, માનનીય હર્ષભાઈએ પણ સૌને નિમંત્રણ આપ્યું છે. હું સૌ રાજ્યના લોકોને નિમંત્રણ આપું છું કે આ કાર્યક્રમ એ માત્ર કાર્યક્રમ નથી, આપણે સૌ ભાગશાળી છે કે આપણે જીવી છે ને એવા વખતે દોઢસોમી જન્મ જયંતિની આવા લોહ પુરુષ, આવા લોખંડી પુરુષ, આવા એકતાના પ્રતીક સમા અખંડ ભારતના શિલ્પી, જો એ ન હોત તો આજે ભારત એક ન થયું હોત, જો એ ન હોત તો આજે હજી પણ ભારત એ ટુકડા ટુકડામાં વહેંચાણું હોત. એવા મહાપુરુષ કે એમના કારણે આપણે આજે શ્વાસ લઈ શકીએ છીએ, જીવી શકીએ છીએ, આપણું જીવન ગુજારી શકીએ છીએ, આપણો વ્યવહાર કરી શકીએ છીએ. એ મહાપુરુષને સાચી સ્મરણાંજલિ અને શ્રદ્ધાંજલિ આપવાનું કામ આપણે સૌ સાથે મળીને કરીએ. પુનઃ એકવાર છવ્વીસ થી છ ડિસેમ્બર એ રાજ્ય માટે સમગ્ર વિશ્વ માટે, ભારત માટે. એમાં માનની અમિતભાઈ શાહ પણ આવશે, રાજનાથસિંહ પણ આવશે, માનની નડ્ડાજી પણ આવશે, કેન્દ્ર સરકારના મંત્રીશ્રીઓ છે, માનની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન નીચે રાજ્યમાં તમામ વ્યવસ્થાઓ એ બની રહી છે. મુખ્યમંત્રીશ્રી પણ કંઈ ચાલવા આવશે, મુખ્યમંત્રીશ્રી પણ કઈ જગ્યાએ જોડાશે. દેશના અન્ય રાજ્યના મુખ્યમંત્રીશ્રીઓ, ગવર્નરશ્રીઓ, મંત્રીશ્રીઓ, વિશિષ્ટ વ્યક્તિશ્રીઓ, લેખકો, વિચારકો આ.